Rudraksh પહેરવાના શું ફાયદા છે અને શું ઉપાય કરવું જોઈએ, ચાલો જાણીએ. એ પહેલાં મારા વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને જય માતાજી જરૂરથી લખી દેજો. Rudraksh બહુ જ પાવરફુલ એનર્જી હોય છે, તો ચાલો જાણીએ. પહેલું, ગૌરીશંકર Rudraksh રિલેશનશીપમાં પતિ પત્નીના સંબંધમાં સુધારો લાવે છે. આ Rudraksh પહેરવાથી ઘરમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. બીજું, સાતમુખી Rudraksh કે તેરમુખી Rudraksh તમારા કેરિયરમાં અને તમારા સ્વાસ્થ્યમાં અને સંપત્તિમાં વધારો લઈને આવે છે. ત્રીજું, પંચમુખી રુદ્રાક્ષના ફાયદા, જેમ કે તમને હેલ્થ ઇસ્યુ હોય, બીપી લો હોય, મેન્ટલ ડિસઓર્ડર્સ એટલે કે અવ્યવસ્થા હોય, એ લોકો માટે Rudraksh પહેરવું શુભ માનવામાં આવે છે. ચોથું, ત્રણમુખી કે પંચમુખીવાળા રુદ્રાક્ષના ફાયદા. ત્રણમુખી કે પંચમુખી Rudraksh લેવાનું અને રાત્રે પાણીમાં પલાળીને સવારે એ પાણીમાંથી Rudraksh કાઢીને સેવન કરવાથી પેટ અને માઇન્ડમાં સ્ટ્રેસ હોય એ લોકોને ઉપયોગ કરવાથી રાહત મળે છે. જય માતાજી.